D T news live twenty four, ખબર તમે ચાહો.
ધાંધલ બોટાદ ખેડૂત અને વેપારીઓ વચ્ચેના કપાસના કડદા બાબતે છેલ્લા પાંચ દિવસ ટોક ઓફ ટાઉન બન્યો છે. આજ રોજ બોટાદ ખાતે આપ નેતા ઈસુદાનભાઈ ગઢવીએ યાર્ડ ખાતે મહાપંચાયત માટે આવવાના હોય ત્યારે આપ નેતાને પોલીસ દ્વારા બોટાદ પહોંચે તે પહેલા અટકાયત કરવામાં આવી. મહાપંચાયતના અંતર્ગત બોટાદના હડદડ પહોંચતા સ્થાનિક લોકોએ ટોળા પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. પોલીસે વાહન નુકસાન કર્યું. પોલીસે બોલેરોને ઊંધો પાડી તોડફોડ કરી. પોલીસને જવાબી કાર્યવાહી કરતા પોલીસે લોકોના ટોળા વિખેરવા ટીયર ગેસ છેલ્લે છોડવામાં ફરજ પડી હતી. તેમજ પોલીસે દ્વારા લાઠીચાર્જ કરવો પડ્યો હતો. હાલ સ્થિતિ થાળે પડી. બોટાદ, ભાવનગર, અમરેલી જિલ્લા પોલીસ કાફલો હડદડ ખાતે ગોઠવી દેવામાં આવ્યો છે. રિપોર્ટર જયદેવ મંદિર.
ઘટના શું?
આજ રોજ હડદડ ગામમાં આ જે
બૂમ દેખાડ કિશન.
ગેરકાયદેસર મહાપંચાયતનું જો એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એમને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડી પણ ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી.
તારું આવે છે ભાઈ. ગજુભાઈ રાખો તમ તારે આવે છે. કિશન ઉપર રાખ. એટલે આવે છે તારું કિશન ને કિશન ને વીટીવી નું ઉપર રાખ. તારું આવે છે, તારું ઉપર લાગ.
પછી પોલીસે એ લોકોને વોર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને બધી શાંતિ.
એ ભાઈ
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પર અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં વીસેક લોકો હશે.
કિશન ઉપર રાખ.
સર, આમાં જે આયોજન સભામાં એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી?
સાહેબ
જે સભા નેતાઓ તમે કરે છે
ગજુભાઈ હેઠે તો રાખો, દબાવી દીધા તમે.
એ અત્યારે વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચે એવા સમાચાર?
પોલીસ કર્મીઓ સાહેબ કેટલાને ઈજા થઈ છે?
એમાં લગભગ ત્રણ પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એ એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરવી કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા આવી કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે, એ પ્રકારનું કોઈ આઈબી તમને મળ્યું હતું ખરા એમાં?
કિશન ઉપર રાખો ગજુભાઈ યાર, હાવ બૂમ તમારું આવે છે આમાં નથી આવતું.
એ તો અત્યારે જ સભા થઈ છે એટલે એ અમે ખબર હતી, એટલે જ આપણે એમને વિખેરવા માટે આવ્યા.
Okay, thank you.
ગઈકાલે પ્રતિજ્ઞા કરી હતી, મહાપંચાયત થાય થાય ત્યાં સુધી તારો મોઢા નહીં નાખું.
આજે મારા ખેડૂતોએ મહાપંચ માર્કેટિંગ યાર્ડમાં તડકામાં બેઠો તો, પરસેવો વળતો તો, એક ભાઈએ મારો વિડીયો બનાવ્યો, મને ખબર નહીં કે એનો વિડીયો બનાવી દે, પણ અંદરથી આક્રોશ વ્યક્ત કરતો હતો કે આ ખેડૂતોમાં જે પરસેવો પડે છે એ આ સાથે હશે.